સુરતમાં વધતા પ્રદૂષણ, GPCBની બેદરકારી પર કોંગ્રેસે આકરા પ્રહાર કર્યા છે. ચોક્કસ લોકોના સાથથી ચોક્કસ લોકોનો વિશ્વાસ થાય છે, અમિત ચાવડાએ કટાક્ષમાં કહ્યું. નિયમોને નેવે મૂકી મિલોમાંથી બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે હવા, જમીન, પાણીમાં બેફામ રીતે પ્રદૂષણ વધ્યું છે. કેમિકલ વેસ્ટને ટ્રીટમેન્ટ કર્યા વગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. GPCBના નિયમોનું પાલન કરાવવામાં નિષ્ફળ રહી હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સાથે સાથે તેમણે આરોપ લગાવતા કહ્યું કે હપ્તા પહોંચતા હોવાથી ઉદ્યોગમાં તપાસ પણ નથી થતી. એથર કંપની અગ્નિકાંડ જેવી અનેક ઘટનાઓ બની ચૂકી છે. રહેણાંક વિસ્તારમાં ઉદ્યોગો ધમધમતા જોખમ પણ વધ્યું છે. ઉદ્યોગોને શહેરની બહાર ખસેડવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી.
એ પોલીસ હોય, પ્રશાસન હોય, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય કે ગુજરાત સરકાર હોય, તમામમાં મોટા પ્રમાણમાં હપ્તા લેવાય છે અને હપ્તા લેવાને કારણે જે અધિકારીઓએ આ ઉદ્યોગોનું નિયમિત ચેકિંગ કરવાનું હોય છે એ ચેકિંગ કરવાને બદલે ઓફિસોમાંથી કવર લઈને પાછા આવે છે ને એનો ભોગ એ કામદારો પણ બને છે અને સાથે સાથે સુરતની જનતા પણ બને છે. આજે આપના માધ્યમથી અમે સરકાર સામે ફરી માગણી કરીએ છીએ કે ગ્રીન ટ્રિબ્યુનલના જે આદેશો છે, જે કાયદાના નિયમો છે, એની અનદેખી કરનાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે અધિકારીઓ જે એની ફરજ ચૂક્યા છે એ તમામ સામે તપાસ થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ. ખાસ કરીને ભવિષ્યમાં આવા બનાવો ના બને એટલા માટે એક આગોતરું આયોજન કરી ને તાત્કાલિક ધોરણે સર્વે કરીને સુરત શહેરમાં જે રહેણાંક અને શહેરી વિસ્તારમાં ઉદ્યોગો છે કે જેનાથી ભવિષ્યમાં લોકોના જાનને જોખમ છે, મોટી દુર્ઘટનાઓ થઈ શકે એવી છે, એવા તમામ ઉદ્યોગોને તાત્કાલિક શહેરથી દૂર નોટિફાઈડ એરિયા નક્કી કરી અને સ્થળાંતરિત કરવા, ખસેડવા માટેની કાર્યવાહી કરવાનું નોટિફિકેશન એક ચોક્કસ સમય મર્યાદા સાથે બહાર પાડવામાં આવે.